બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એસબીઆઈના એટીએમને કટર વડે તોડી ચોરી કરવાની કોશિશ કરનાર ઇસમને બાપોદ પોલીસે ઝડપી પાડ્યો છે અને આ ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુનો કરવાની ટેવવાળા ઇસમોને પકડી અસામાજિક પ્રવૃત્તિને ડામવા મળેલી સૂચના અનુસાર Head Constable Alpesh Khodaji, Police Constable Ravirajsinh Pravinsinh તથા પોલીસ કોન્સ્ટેબલ વિજયસિંહ મનુભાઈ વગેરે પોલીસ સ્ટાફના માણસો નાઇટ રાઉન્ડમાં ખોડિયારનગર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. આ દરમિયાન દર્શનમ રેસિડેન્સી, મુખીનગર ચાર રસ્તા પાસે આવેલ એસબીઆઈના એટીએમમાં કંઈક શંકાસ્પદ હિલચાલ જણાઈ આવતા આ દરમિયાન દર્શનમ રેસિડેન્સી, મુખીનગર ચાર રસ્તા પાસે આવેલ એસબીઆઈના એટીએમમાં કંઈક શંકાસ્પદ હિલચાલ જણાઈ આવતા તુરંત પોલીસ સ્ટાફના માણસોને સાથે રાખીને સ્થળ ઉપર પહોંચી જઈ ચોરી કરનાર રાજેન્દ્ર બારિયા, જેની સામે આજવા રોડ, વડોદરા શહેરને oxygen cylinder, L P G gas cylinder તથા કટર જેવા ઇન્સ્ટ્રુમેન્ટની સાથે એટીએમ મશીન ગેસ કટર વડે કાપવાની કોશિશ કરતા તેને પકડી પાડીને એટીએમ મશીનને તોડી ચોરી કરતા અટકાવ્યો હતો. આ આરોપીને એટીએમ ચોરી કરતા પકડી પાડી પોલીસ સ્ટેશને લઈ જઈને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.